નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ભરઉનાળે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ. પાણીના કકળાટને લઈને સ્થાનિકો રસ્તા પર. શહેરના ફતેપુરા હાથીખાના વિસ્તારમાં લોકોએ રસ્તા રોકી આંદોલન કર્યું. છેલ્લા એક મહિનાથી પીવાનું પાણી નથી આવતું, આવે છે તો ગંદુ આવે છે, જેને લઈ આજે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ આજે ગરનાળા પોલીસ ચોકી નજીક રસ્તા રોકી આંદોલન કર્યું. હજી પણ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. ગંદુ પીવાના પાણીને લીધે બાળકોને પણ બીમાર થઈ રહ્યા છે, તો આગામી કોર્પોરેશનની ચૂંટણીનો બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચરી હતી. સ્થાનિકોને વિરોધને પગલે ઘટના સ્થળ પર પોલીસ પણ આવી. સ્થાનિકોને સમજાવી આંદોલન રસ્તા પર નહીં કરવાનું સૂચના. પોલીસના અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સ્થાનિકો ગુસ્સો આસમાને, રસ્તા રોકી વિરોધ કર્યો. ઘટનાના પગલે પોલીસ બેડામાં ખળભળાટ મચી. ડીસીપી પન્ના મોમાયાએ સમજાવ્યા બાદ આંદોલન સમેટ્યું. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જો આ હાથીખાના ખત્રીવાડ વિસ્તાર છે, બરાબર છે. એક મહિનાથી તકલીફ છે બધા, મારી એકલીને તકલીફ નથી, આખા હાથીખાન વિસ્તારને તકલીફ છે.
જી બેન, જી બેન.
આખો રમજાન મહિનો રોજો રાખીને નીચેથી ઉપર પાણી ભરવાનું, બરાબર. આ કોર્પોરેટરને નીચેથી પાણી ભરવાનું હોય તો એ ભરે ભરે અને આ આવું પાણી પીધું છે, લીંબુ શરબત પાણી પીએ,
લીંબુ શરબત.
કેટલું દુઃખ થાય છે?
કેટલું દુઃખ થાય છે. અને પાણી વગર પાણી વગર નીચેથી રોજો રાખીને છેક તીસરે મજલે ચડાવવાનું, કોઈ બી વ્યક્તિ હોય થાક તો લાગે ને ભાઈ.
આવું પાણી ચાલે
કોર્પોરેશન વાળા શું કહે છે તમે કહો છો?
કોર્પોરેશનના અધિકારીઓ તો કશું જ એ નથી કરતા, જોઈને જતા રહે છે, બરાબર.
ખાલી જોઈને જાય છે.
આ પાણી જો તમે કેટલો ખરાબ, જો ચાર ચાર વાગ્યા સુધી અહીંનું પાણી જાય છે.
એક મિનિટ, અહીંયા ઉભા, તમે ઉભા રહો. આજે શું કર્યું તમે? શું કર્યું આજે?
આજે કલેક્ટર ઓફિસ ગયા, ત્યાં જઈને રજૂઆત કરી, અહીંયા વિકલપુર જઈને રજૂઆત કરી તો કે ત્યાંથી પ્રેશરથી પાણી નથી આવતું. તો પ્રેશરથી પાણી નથી આવતું તો આ તમારા વિસ્તારમાં કેવી રીતે પાણી આવે છે? તમારા વિસ્તારમાં લગ્ન પ્રસંગો હોય કે કઈ બી તહેવાર હોય, તમે બે ટાઈમ પાણી આપો છો ને, તો કેમ મોમેડન વેરો નથી ભરતા?
શું નામ તમારું બેન?
આસિયા શેખ.